ઝાલોદ સોમનાથ મંદિર ખાતે રથયાત્રા આયોજન અંગે હિન્દુ સંગઠનની મિટિંગ યોજાઈ. તારીખ 9/6/2025 સોમવારના રોજ સાંજે 9 કલાકે નગરમાં ભવ્ય ભગવાન જગન્નાથજીની જે આઠમી રથયાત્રા નીકળશે તેના આયોજનના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિર ખાતે રથયાત્રાની પૂર્વ તૈયારીઓ માટે હિન્દુ સંગઠનોની એક મિટિંગનું આયોજન કરાયું હતું. ભગવાન જગન્નાથની રથયાત્રા 27/6/2025 શુક્રવારના રોજ નગરમાં ધામધૂમથી નીકળનાર છે. ઝાલોદ નગરમાં સૌપ્રથમ 2018માં જે જગન્નાથ યાત્રા નીકળી હતી અને જગન્નાથ યાત્રા નિમિત્તે ભગવાનની પ્રતિમા જગન્નાથપુરીથી લાવવામાં આવી હતી અને 2018થી જે રથયાત્રા નીકળતા આઠમા વર્ષમાં પ્રવેશ કરી રહેલ છે અને પૂર્વ તૈયારી રૂપે કામગીરી વહેંચણી કરી અને રૂપરેખા બનાવવામાં આવી હતી. આજની મિટિંગમાં રથ સજાવવું, વિવિધ ઝાંખીઓનું આયોજન કરવું, અખાડા તેમજ રથને વધુ સુંદર કેવી રીતે બનાવી શકાય તે અંગેનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી. આયોજન અંગે રૂપરેખા પૂર્ણ થતાં જય જગન્નાથ સાથે મિટિંગની પૂર્ણતા કરવામાં આવી હતી.
ઝાલોદ હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આગામી 27મી તારીખે આવનાર ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરના વડીલો, યુવાનો અને વેપારીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રથયાત્રાને અનુસંધાનમાં કાર્યસૂચિ તૈયાર કરવામાં આવી, જેથી કરીને આપણે ઉત્સવને હજી સારી રીતે ઉજવી શકીએ. એના માટે આજે શ્રી મહાદેવ મંદિરે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.